jayswaminarayan. અમારે yatra પ્રવાસ એ અનેક તીર્થસ્થાનની અંદર દર્શન કરતાં કરતાં જ્યારે આગળ જઈ રહ્યા છીએ ત્યારે જેમ ચાર સાતપુરી ચારધામ માનવામાં આવે એવી જ રીતે જે નવ અરણ્ય માનવામાં આવે છે એ માહીનું નૈમિષારણ્ય, ત્યાં અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. નૈમિષારણ્યથી કદાચ માનો ત્યાં સુધી લગભગ ત્રીસેક કિલોમીટર દૂર એવું રુદ્રાવૃત નામનું તીર્થસ્થાન, ત્યાં અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તમે જે કુંડના દર્શન કરી શકો છો એ રુદ્રાવૃત નામનો કુંડ છે અને તમે જોઈ શકો છો કે દર્શનાર્થીઓ એ બીલીપત્ર તેમજ ફળ અને પુષ્પ એને કુંડની અંદર પધરાવી રહ્યા છે. તો એનું કારણ છે કે આ રુદ્રાવૃત કુંડની અંદર શિવલિંગ એ આજે પણ બિરાજમાન છે. લગભગ હું ભૂલતી ન હોઉં ત્યાં સુધી સત્તર ફૂટ કે પંદર ફૂટની નીચે આ શિવલિંગ એ સ્થાપન કરવામાં આવેલા છે. હવે તમે જોઈ શકો છો કે બધા બહેનો કેળા, દાડમ, મોસંબી તેમજ બીલીપત્ર એને અંદર મૂકી રહ્યા છે. અને અમારી દ્રષ્ટિએ તમે જુઓ, બીલીપત્ર અંદર જાય, જ્યાં આંગળીનું નિશાન છે ત્યાંથી બીલીપત્ર એ કુંડના તળિયે જાય છે. કોઈ પણ વ્યક્તિને આ video કે દ્વારા દર્શન કરશે તો સહેજે આ સ્થાને નહીં આવ્યા હોય એને અચરજ થશે કે શું આ હકીકત સત્ય છે? પરંતુ હા, આ હકીકત સત્ય જ છે ને તમામ યાત્રાર્થીઓ અમારી સાથે જોડ્યા જોડાયેલા હતા. એમણે પૂજાપાઠ લીધા, પૂજાપો લીધો હતો અને એ પૂજાપોમાં બે ફળ આપવામાં આવે અને બીલીપત્ર આપવામાં આવે, એ લઈ આ કુંડની અંદર પધરાવાનું હોય, ઓમ નમઃ શિવાય એનો જાપ કરવાનો હોય અને ત્યાર પછી મૂકવામાં આવે તો એ કુંડની અંદર બીલીપત્ર જતું રહે છે, ફળ પણ જતા રહે છે. થોડી વારે ફળ એ ક્યારેક એક ફળ બહાર આવે અને ક્યારેક બે ફળ બહાર આવે અને એ પ્રસાદના રૂપમાં યાત્રાર્થીઓ ગ્રહણ કરતા હોય છે. બાજુમાં જ રુદ્રેશ્વર મહાદેવ એનું મંદિર છે, એના તમે દર્શન કરી શકો છો. તો અહીંયા કુંડની અંદર શિવ શિવજી કેમ બિરાજમાન છે એની પાછળ એક ઇતિહાસ છુપાયેલો છે. અમે બરાબર જ્યારે ગયા ત્યારે ત્યાં બીજા પણ યાત્રાર્થીઓ આવેલા ને તેની સાથે ગાઈડ હતા, એ સમજાવતા હતા. એટલે સહેજે મેં પ્રશ્ન કર્યો, કેમ કે હું તો અહીંયા બીજી વાર આ તીર્થસ્થાને દર્શન કરવા માટે આવી, પરંતુ અહીંના ઇતિહાસની ખબર નહોતી. એટલી ખબર હતી કે બીલીપત્ર કુંડમાં જતું રહે છે. તો એને સમજાવ્યું કે દશાનન રાવણ એમણે ભગવાન શિવ પર તપ કર્યું અને શિવ પ્રસન્ન થયા ત્યારે કહ્યું કે તમે થોડા સમય માટે મારી લંકામાં પધારો. ભગવાન શિવ એ લિંગ સ્વરૂપે જવા માટે તૈયાર થયા, પરંતુ શરત કરી કે લંકા પહોંચે ત્યાં સુધી તારે મારા લિંગને પૃથ્વી પર સ્થાપન કરવું નહીં.
ફરતા ફરતા ધેનુમતી નદીનો સરસ મજાનો કિનારો છે અને દશાનન રાવણ એ જ્યારે આ કિનારા ઉપર આવ્યો અને એને શૌચક્રિયા કરવા જવાનું થયું, એ જ વખતે આજુબાજુમાં જોયું તો શિવલિંગ એને ક્યાં સ્થાપન કરવા, તો ગણપતિ એ ગોવાળના રૂપમાં હતા, એને આપવામાં આવ્યા. અને ગણપતિજી મહારાજે જ્યારે રાવણ શૌચક્રિયા કરવા માટે ગયા ને એ જ વખતે પૃથ્વી પર મૂકીને અદૃશ્ય થઈ ગયા. રાવણ જ્યારે પાછો આવ્યો અને શિવજી લિંગ એને પૃથ્વી પર જોયા અને ઊંચકવા જાય તો ઊંચકાયા નહીં, એટલે ક્રોધાવેશમાં આવી અને જ્યાં પગનો પ્રહાર કરવા માટે જાય એ જ વખતે જે કુંડ છે કેતા ભૂમિની અંદર સત્તર પંદરથી સત્તર ફૂટ નીચે ભગવાન શિવ લિંગ સ્વરૂપે ત્યાં જતા રહ્યા, જ્યાં આજે ઉપર રુદ્રકુંડ એ આવેલો છે. અને ત્યાર પછી દશાનન રાવણ એ લંકાની અંદર ગયા અને ત્યારથી આ કુંડમાં ભગવાન શિવ બિલીપત્ર અને ફળ એને સ્વીકાર કરે છે. અને આજે પણ હજારો યાત્રાર્થીઓ ત્યાં ઓટો રિક્ષા દ્વારા જાય છે અને આ જે બિલીપત્ર એ ચડાવવાનો દર્શન પણ કરે છે અને અનુભવ પણ કરે છે. ત્યાર પછી નૈમિષારણ્ય ક્ષેત્રની અંદર આવેલ હનુમાનગઢી નામથી જે ઓળખાતું તીર્થસ્થાન, ત્યાં અમે દર્શન કરવા માટે ગયા. તમે વિશાળ એવા હનુમાનજી મહારાજ એના સ્વરૂપના દર્શન કર્યા. બાજુના બાજુમાં રામ લક્ષ્મણ જાનકી એમનું મંદિર પણ આવેલું છે. હનુમાનજી મહારાજના મુખારવિંદની અંદર જેમ swaminarayan સંપ્રદાયની અંદર પ્રસાદ તરીકે મગજના લાડુ જેમ પ્રસિદ્ધ માનવામાં આવે છે, એમ નૈમિષારણ્ય ક્ષેત્રમાં પણ હનુમાનજી મહારાજને મગજના લાડુનો ભોગ ધરાવવામાં આવે છે. મુખારવિંદની અંદર મેં ગણ્યા ત્યાં સુધી તો મેં પાંત્રીસ લાડુ તો ગણ્યા હતા. ત્યાર પછી હનુમાનજી મહારાજનું મોટું વિશાળ સ્વરૂપ હોવાથી નજરની અંદર ડબલ થવાથી વધારે ગણાઈ શકાયું નથી. દર્શન કર્યા બાદ તમે જોઈ શકો છો કે સીડીઓ દ્વારા ચડી અને હનુમાનજી મહારાજ એના દર્શન કરવાના છે. પ્રદક્ષિણાના ભાગની અંદર હનુમાનજી મહારાજે રામચંદ્ર ભગવાનની જે જે સેવા કરી હતી એ સચિત્રો કહેતા રામાયણના સચિત્રો એને દોરવામાં આવેલા છે. આવા દર્શનીય સ્થળોની અંદર સહેજે દર્શનાર્થીઓને આનંદ આવે એ રીતે પર્વતી પ્રાંત જાણે હોય એ રીતે અનેક કુંડો, ફુવારા એ ગોઠવવામાં આવેલું છે. તળાવ અને બીચમાં કમળ એ પણ કમળની અંદર ભગવાન શિવ બિરાજમાન હોય એવી રીતે અનેક દ્રશ્યો રાખવામાં આવ્યા છે. અમે લગભગ સોળ સત્તર વર્ષ પહેલાં આવ્યા ત્યારે આવું કંઈ જ અહીંયા જોવામાં મળતું નહીં, પુરાતની સ્થળ હતું, બીજું કોઈ જ વસ્તુ જોવા મળતી નહીં. આજે જ્યારે દર્શન કરવા માટે આવ્યા તો સહેજે આપણને એમ અનુભવ થાય કે આ નૈમિષારણ્ય ક્ષેત્ર તો હશે ને.
હવે તમે જે કૂવાના દર્શન કરી રહ્યા છો તે પાંચ પાંડવોના કૂવા તરીકે પ્રસિદ્ધ કૂવો છે. ખૂબ સરસ આ કૂવાને બાંધવામાં આવેલો છે. પ્લાસ્ટર દ્વારા જ્યારે આ કૂવો બાંધવામાં આવ્યો છે, દર્શનાર્થીઓ એના દર્શન કરી રહ્યા છે. કૂવામાં પાણી નથી. અહીંયા સીતા રસોઈ ઘર કહેતા અહીંયાના રસોડાને સીતા રસોઈ ઘર તરીકે માનવામાં આવે છે. પાંચ પાંડવોએ અઢાર દિવસના યુદ્ધ દરમિયાન જે તમે હવે દર્શન કરી રહ્યા છો તે પાંચ પાંડવ મંદિર કહેતા પાંડવ કિલ્લા તરીકે ઓળખાતું આ તીર્થસ્થાન છે, જેમાં પાંચેય પાંડવો એના મૂર્તિમંત સ્વરૂપે બિરાજમાન છે. બીચમાં ભગવાન દ્વારકાધીશ એ ચતુર્ભુજ સ્વરૂપે બિરાજમાન છે. સુસજ્જિત વેશની અંદર પાંચેય પાંડવો એના દર્શન થઈ રહ્યા છે. તો પાંચેય પાંડવો એમાં એક ખાસ યુધિષ્ઠિર મહારાજાને એમ રહ્યા કરતું કે ગોત્ર હત્યા, અહીંયા તમે દ્રૌપદીજી એના પણ દર્શન કરી રહ્યા છો. તો ગોત્ર હત્યાના નિવારણ માટે તીર્થસ્થાનોની અંદર ફરતા ફરતા આ નૈમિષારણ્ય સ્થાનની અંદર આવેલા અને અહીંયા પાંચ પાંડવો અને દ્રૌપદીજી એમણે તપ કરેલું. કેમ કે અનેક તીર્થોની અંદર પાંચ પાંડવો એ યુદ્ધ સમાપ્તિ બાદ નીકળેલા છે અને તપ પણ કરેલું છે. એ માહીનું આ નૈમિષારણ્ય ક્ષેત્ર, જ્યાં પાંચે ભાઈઓ અને છઠ્ઠા દ્રૌપદીજી એમણે તપ કર્યું હતું, તો એની તપસ્થલી ગણાય છે. અમે જ્યારે પહેલાં આવ્યા ત્યારે અહીંયા કેવળ અને કેવળ ખાલી કેમ ઓરડાઓ ચણવામાં આવેલા હોય, ચાર દિવાલો, એ રીતનું આ પુરાતની સ્થાન હતું. આજે સમયાંતરે જે જે તીર્થસ્થાનોની અંદર તમે જાઓ તો એ તીર્થસ્થાનોમાં તમને કંઈક ને કંઈક થોડો ઘણો વિકાસ થયેલો એ જોવા મળશે. તો આજે અહીંયા નૈમિષારણ્ય ક્ષેત્ર કહેતા હનુમાનગઢી, એ હનુમાનગઢીમાં પણ સરસ મજાના પાંચ પાંડવ કિલ્લા, એમાં ઘણો વિકાસ થયેલો દેખાય છે. અને હનુમાનજી મહારાજ એના પણ વિશાળ સ્વરૂપમાં દર્શન થાય છે, જે અહિરાવણ અને મહિરાવણ એ ભગવાન રામચંદ્રજીને પાતાળમાં લઈ ગયેલો અને હનુમાનજી મહારાજ એને લાવેલા એ જ આ સ્થાન છે ને. એમ પણ કહેવામાં આવે કે ધર્મ અને ભક્તિદેવી એ વૃંદાવન જતા રસ્તો ભૂલેલા અને હનુમાનજી મહારાજે જે રસ્તો બતાવેલો એ આ સ્થળ પણ માનવામાં આવે છે. ત્યાર પછી અમે ધેનુમતી નદીનો કિનારો એ ત્યાં દર્શન સ્નાન કરવા માટે આવ્યા છીએ. અહીંયાના લોકો એને ગોદાવરી પણ કહે છે અને અમે કીધું કે આ ધેનુમતી નદી નથી, ત્યારે ઓટાવાળાએ પણ મને એમ કીધું કે નહીં, આ ગોદાવરીનો કિનારો છે ને આ ગોદાવરી નદી છે. અને ત્યાં રહેલા શિવલિંગની પૂજા કરનારા પંડિતજી એમણે પણ કહ્યું કે આ ગોદાવરીજી છે. એક મંદિર બીજું પણ છે, ત્યાં અમે નહોતા ગયા, ત્યાં ધેનુમતીનો કિનારો છે કે ત્યાં ધેનુમતી પણ વહી રહ્યા છે, પરંતુ આ ગોદાવરીજી હતા જ્યાં અમે સ્થાન કર્યું હતું. અને ત્યાર પછી મુખ્ય જે નૈમિષારણ્ય ક્ષેત્રનું તીર્થસ્થાન માનવામાં આવે એવું વ્યાસગદ્દી તરીકે ઓળખાતું તીર્થસ્થાન, ત્યાં અમે દર્શન કરવા માટે આવ્યા છીએ.
જે વ્યાસગદ્દી કહેતા ભગવાન વ્યાસ જેને અઢાર પુરાણની રચના કરી હતી અને અઢાર પુરાણ માહેનું શ્રીમદ ભાગવત મહાપુરાણ કે સત્તર સત્તર પુરાણની રચના કરવા છતાં જેને શાંતિ નહોતી, અને ત્યારે નારદજીના કહેવાથી જે અઢારમા પુરાણની રચના કરી એ શ્રીમદ ભાગવત મહાપુરાણ. એ શ્રીમદ ભાગવત મહાપુરાણનું અઠ્યાસી હજાર ઋષિમુનિઓએ જે સ્થળ ઉપર બેસી અને પરમાત્માને રાજી કરવા માટે પોતાના મોક્ષના સાધનને પ્રાપ્ત કરવા માટે જો શ્રવણ કર્યું હોય તો એ આ સ્થાન છે. ત્યાં આજે પણ વિશાળ અક્ષય વૃક્ષ જેને માનવામાં આવે છે, જે પાંચ હજાર અને નવ્વાણું વર્ષ પ્રાચીન માનવામાં આવે છે, એ અક્ષય વૃક્ષ એના તમે દર્શન કરી રહ્યા છો. એ જ અક્ષય વૃક્ષની નીચે સુત પુરાણી એમણે અઠ્યાસી હજાર ઋષિમુનિઓ જે રોમહર્ષણના પુત્ર હતા, તમે ભગવાન વ્યાસ એના દર્શન કરી શકો છો કે મૂર્તિમંત રૂપે આજે પણ જાણે ભાગવત કથા શ્રવણનું રસપાન કરાવતા હોય એવા ભગવાન વ્યાસ એ બિરાજમાન છે. તો એ અક્ષય વૃક્ષની નીચે અઠ્યાસી હજાર ઋષિમુનિઓ એમણે આ ભાગવત શ્રવણ કરાવ્યું હતું. એ વૃક્ષના તમે દર્શન કરી રહ્યા છો. જ્યારે ત્યાં પગ મૂકીએ ત્યારે સહેજે અનુભવ થાય કે આ પટાંગણની અંદર કેવા ઋષિમુનિઓની ભીડ જામેલી હશે અને એ ઋષિમુનિઓ કેવા પરમાત્માના સ્વરૂપની અંદર તથા લીલા ચરિત્રની અંદર તલ્લીન બની ગયા હશે અને કથા શ્રવણ કરતા હશે. તો સહેજે સંકલ્પ થાય કે બહુ મોટા પુણ્ય હોય એને જ અહીંયા કથા શ્રવણનો લાભ મળતો હોય છે અને કહેવાનો પણ લાભ મળતો હોય છે. અને આજે આનંદની વાત તો એ છે કે આપણે ઉત્તર ભારતની અંદર તો ખબર નથી, હવે તમે જોઈ શકો છો કે મનુ અને શતરૂપા દેવી જેનું તપસ્થળ એ પણ આ નૈમિષારણ્ય ક્ષેત્ર અને એમાં વ્યાસ ગદ્દીનું જે પરિસર એ જ ભાગની અંદર આ તીર્થસ્થાન આવેલું છે. તો આનંદની વાત એ કે ઉત્તર પ્રદેશની અંદર તો કોઈએ ભાગવતની કથા અહીંયા કરી હશે કે નહીં એ ખબર નથી, પરંતુ ગુજરાતમાંથી હું માનું ત્યાં સુધી નહીં પરંતુ સો ટકા સૌ પ્રથમવાર કોઈ પણ વ્યક્તિએ આ જ સ્થળે શ્રીમદ ભાગવત મહાપુરાણ એની કથા શ્રવણ કરાવી હોય તો એવા બોટાદ મહિલા મંદિર એના પરમ પૂજ્ય સાંખ્યોગી શ્રી જ્યોતિબેન એ માનું ત્યાં સુધી લગભગ ચારથી પાંચ વર્ષ પહેલાં જ આ નૈમિષારણ્ય ક્ષેત્રમાં વ્યાસગદ્દી કે જ્યાં સુત પુરાણીજીએ અઠ્યાસી હજાર ઋષિમુનિને શ્રીમદ ભાગવત મહાપુરાણ એનું શ્રવણ કરાવ્યું હતું, તો એ જ જગ્યા ઉપર બેસી અને પોતે શ્રીમદ ભાગવત મહાપુરાણની કથા કહેલી અને અનેક મોક્ષભાગી જીવાત્માઓ એને સંભળાવેલી. તો એવું આ અતિ મનુ અને શતરૂપા દેવીનું તપસ્થળ પણ જેને કહી શકાય. તમે જોઈ શકો છો કે મનુ મહારાજા એક પગ ઉપર ઊભા રહી અને તપશ્ચર્યા કરી રહ્યા છે, એની સામે શતરૂપા દેવી એ પણ પરમાત્માની આરાધના કરી રહ્યા છે. અને સૃષ્ટિના સર્જનનું સૌ પ્રથમ કોઈ યુગલ હોય તો આ મનુ મહારાજા અને શતરૂપા દેવી એનું આ યુગલ છે. એ તીર્થસ્થાન ત્યાં અમે દર્શન કર્યા. આ પરિસરમાં કેટ કેટલાય મંદિરો આવેલા છે. તમે હનુમાનજી મહારાજના પણ દર્શન કરી શકો છો. પણ છે એ જ્યાં મનુ મહારાજા અને શતરૂપા દેવી એ તપ કર્યું હતું એ જગ્યાએ નાના નાના દેરાઓ કહેતા મંદિરો જોવા મળે છે. ઘણીવાર આપણે કેવું થાય કે મુખ્ય મુખ્ય મંદિરો હોય ત્યાં દર્શન કરીને નીકળી જતા હોઈએ છીએ, પરંતુ જ્યારે નાના નાના મંદિરો ત્યાં તમે દર્શન કરવા માટે જાઓ, ત્યાંના પૂજારી લોકોને પૂછો તો ઘણા એવા મંદિરો જોવા મળે છે કે અહીંયા જનક મહારાજા અને મહારાણી સુનૈનાજી એનું પણ તપસ્થાન માનવામાં આવે છે કે એને પણ અહીંયા તપશ્ચર્યા કરી હતી, જ્યાં ચરણારવિંદ પધરાવવામાં આવેલા છે. એના દર્શનાર્થીઓ દર્શન કરી રહ્યા છે. તો અનેક અનેક નાના મોટા મંદિરો આ નૈમિષારણ્ય ક્ષેત્રની અંદર આવેલા છે. અને જ્યારે એ પૂજારીને પૂછવામાં આવે ત્યારે ઘણા એવા મંદિરો હોય કે એના ઇતિહાસો એની પાછળ અજોડ છુપાયેલા હોય. અમારા ખ્યાલની અંદર ઘણા એવા સ્થાનો મંદિરની અંદર આવ્યા. તમે શતરૂપા મહારાણી એ તપ કરી રહ્યા છે, એના મૂર્તિમંત દર્શન કરી રહ્યા છો. કે અમે સ્થાનોના દર્શન તો કર્યા હતા, પરંતુ એના ઇતિહાસોની અમને પણ ખબર નહોતી કે આ સ્થાનનો આ મહિમા છે. સ્વયંભૂ મનુ મહારાજ, જેને બ્રહ્મ જ્ઞાનની પ્રાપ્તિ પિતામહ બ્રહ્મા થકી થઈ હતી, એ મંદિરના તમે દર્શન કરી રહ્યા છો ને એ મંદિરમાં તમે જોઈ શકો છો કે બાજુમાં ભગવાન વ્યાસજી એનું મોટું સ્વરૂપ બિરાજમાન છે. એ ભગવાન વ્યાસના દર્શન કરી યાત્રાર્થીઓ બહાર નીકળી રહ્યા છે, કોઈ આવી રહ્યા છે. એવું આ પુરાતની મંદિર છે. જેમ નાસિકની અંદર અનેક તીર્થસ્થાનો છે, એવી જ રીતે નૈમિષારણ્ય ક્ષેત્રમાં પણ ઘણા તીર્થસ્થાનો એ એના દર્શન છે. આખો દિવસ કદાચ ઓટો દ્વારા જઈએ તો કેટલા એવા પુરાતની તીર્થસ્થાનો એ આપણને દર્શન કરવા મળે. અહીંયા તમે પરિસરનો ભાગ કહેતા બાર ચોગાન એનો ભાગ તમે જોઈ શકો છો કે વિશાળ પટાંગણ છે ને આજે ખૂબ વિકાસ આ મંદિર એનો થઈ રહ્યો છે. કેટલાય યાત્રાર્થીઓ દર્શનાર્થીઓ અહીંયા દર્શન કરવા માટે આવે છે. એક સમય હતો કે લગભગ એક દસકો જ ગણી લો કે દસ બાર વર્ષ પહેલાં જ્યારે દર્શન કરવા માટે જઈએ ત્યારે મંદિરો ખાલી હતા. હવે તમે જે દર્શન કરી રહ્યા છો એ લલિતા દેવી મંદિર છે, જે શક્તિપીઠ માનવામાં આવે છે. લલિતા દેવી શક્તિપીઠ એમાં સરસ મજાના મા સતી એનું સ્વરૂપ છે, પરંતુ બહુ જ નાનું સ્વરૂપ છે. ત્યારે સતી એને પોતાનો દેહાગ્નિ એને લઈ અને ભગવાન શિવ એ આકાશ માર્ગે જ્યારે ફરતા હતા ને ત્યારે એમ કહેવાય કે આ નૈમિષારણ્ય ક્ષેત્રમાં સતીના હૃદયનો ભાગ આ જગ્યાએ પડ્યો હોવાથી એને શક્તિપીઠ માનવામાં આવે છે. તમે video શૂટિંગની મનાઈ હોવા છતાં લલિતા દેવીના મૂર્તિના દર્શન કરી શકો છો. ખૂબ નાનું સ્વરૂપ છે અને છાનામાના video લીધો હોવાથી તમે જાજીવાર એ સ્વરૂપના દર્શન કરી શકતા નથી. તો આદિ શક્તિપીઠ એવા લલિતા દેવીનું આ મંદિર છે. જ્યારે વડતાલના પરમ પૂજ્ય અખંડ સૌભાગ્યવંતા પરમ પૂજ્ય લક્ષ્મી સ્વરૂપા એવા ગાદીવાળા શ્રી, એમણે લગભગ ચાર પાંચ વર્ષ પહેલાં શિબિરનું આયોજન કરેલું આ નૈમિષારણ્ય ક્ષેત્રમાં જ. અને જ્યારે દશમ સ્કંદ, જેને ભાગવતનું ધબકતું હૃદય કહેવાય, એના ઉપર શિબિર હતી અને કથા હતી, ત્યારે પરમ પૂજ્ય ગાદીવાળા શ્રી એના કથાના પોથી યાત્રા એ આ લલિતાદેવી શક્તિપીઠથી જ કાઢવામાં આવ્યા હતા. ત્યાર પછી તમે ચક્રકુંડ એના દર્શન કરી શકો છો કે ગોળ રાઉન્ડમાં જે વચ્ચેનો ભાગ છે એને ચક્રકુંડ માનવામાં આવે છે. બહારના ભાગમાં તમામ દર્શનાર્થીઓ એ સ્નાન કરી રહ્યા છે. વચ્ચેના ભાગમાં સ્નાન કરવામાં નથી આવતું, એનું કારણ છે કે ત્યાં કોઈ તળિયું નથી. આપણે જે દર્શન કર્યા વ્યાસ ગાદીના, કે જ્યારે પિતામહ બ્રહ્માની પાસે ઋષિમુનિઓ ગયા ને એમ કહ્યું કે પિતામહ, અમારા મનની શાંતિ થાય અને પરમાત્માનું શાંતિથી ધ્યાન ભજન થાય એવી કોઈ જગ્યા બતાવો, ત્યારે બ્રહ્માજીએ ચક્ર ફેંકેલું ને એમ કહ્યું કે આ ચક્ર જ્યાં શાંત થાય એ જગ્યા તમારા માટે અનુકૂળ હશે. અને ચક્ર ફરતું ફરતું આ ક્ષેત્રની અંદર આવેલું અને પૃથ્વીને ભેદન કરી અને પાતાળમાં જતું રહ્યું, એટલે એને ચક્રકુંડ તરીકે ઓળખવામાં આવે છે. કે એક ચક્રકુંડ એના આપણે દર્શન કરી ચૂક્યા જગન્નાથપુરીમાં, કે જ્યાં શ્રીમદ સત્સંગી જીવન શાસ્ત્ર એનું પ્રતાપસિંહ મહારાજાને શ્રવણ કરાવવામાં આવ્યું હતું. અને અહીંયા સુત પુરાણીએ અઠ્યાસી હજાર ઋષિમુનિઓ એમણે આ ભાગવત કથા એ શ્રવણ કરાવવામાં આવ્યું હતું. આ મહાન બંને ચક્રકુંડો એ અનેક મહાન તીર્થસ્થાનો એના દર્શન કર્યા પછી સુત ગાદી એના દર્શન કરવા માટે અમે ગયા, જે એક મંદિર આવેલું છે જ્યાં સૂતજી એનું મંદિર માનવામાં આવે છે. અને ત્યાર પછી અમે અમારા ઉતારે પધાર્યા હતા. અસ્તુ ભાવથી બધાને જય સ્વામિનારાયણ.